આ જોતા તાણ છે પોલકાની ગાય. આ હજે તો કબાટમાંથી નીકળ્યા એટલા પોલકા હું જોવા હજ કે કેટલા છે હજે. આ હીવરાવે નાખા તો થાય બધાય, દરજીતા પાસે જ છે. કારણ કે આ પોલકા કેદું કેદું ના પડ્યા તો આપણે આ ઘરમાં તો પહેરવા થાય ને. જો આ છે ને એ કોટનનું છે, એકદમ કોટન, હાવ લચકા કાપડમાં. એ આ આ મીટર મીટરના છે. તો આમ જો આડેધડ પહેરવાના છે ને, સાદા સાદા ગમે અટાણે ગરમીના, કારણ કે શેના બહુ જાડા પોલકા ને અસ્તરવાળા તો મણી ગરમી થાય ને પોલિસ્ટર પહેરાતા નથી. આ ઘરમાં બધી હાડીઓમાં હાલે ને એટલે આ કોટનના જ ખેરે લીધા હતા, પણ હીવરાતા જ ભૂલે ગઈ, કેદું કેદુક ના પડ્યા. તે આજ જો હું ગઈ ના ઓલી કરાતી, ઓલો ભાઈ મણી કે દરજી કે મોતીબેન તમે નહીં પહેરે હગો આ મણી અસ્તરવાળા ગરમીના, મણી કે આ સિલ્કના સેતી. મેં કીધું કઈ વાંધો નહીં, ગે આવે ભાઈ, હું તો પહેરી હી વાતા. પણ અસ્તરવાળા બહુ છે ને સિલ્કના બહુ છે, પણ તો એવું મણી અસ્તર કાંઈ ઓલા જડતા ને મેસિંગ હાડીઓના, એટલે એ લીધા હાદા, પણ બધા સિલ્કના લીધા, પણ આ કોટનના બે હીવરાવેલા ને તો પહેરવા થાય ઘરમાં. જો આ કોટનનું છે, આ કોટનનું છે, જો આ બહુ રૂપારું છે કોટનનું. આ મીટર મીટરના કટકા પડ્યા. અમે પોલકા સારું જ લીધા ભગત, આ છે ને બ્લાઉઝ કરવા સારું જ લીધા. ને બ્લાઉઝનો ભાઈ હીવે હી આપણે હાવ ઘરનો છે, એટલે ઝાર કયો તાર બિચારો હીવે દે. સોરિયાણાનો ભાઈ આવે હે. આ પો આ આ છે ઈ આ કાપડ છે. બોલો આમાં તો કેટલા બધા છે કાપડ ઈ હે, મણી તા કંઈ ખબર નહીં. જો આ બધે કાપડ જ છે, જો આ ભરેલ છે, પણ એવા ભરેલ તમારે હીવરાવું ને આ નથી હીવરાવું. ઓલા બધા હીવરાવેલા, આમાં તાણ જ ને આમાં જડે ગાંઠી, આમાં કાંઈ તાણ છે કીવાય નહીં. જોતા આ કાપું છે બધા, હાલે આ માથે બાંધવાના. જો બધાય માથે બાંધવાના સ્કાર્ફ ભેગા કર્યા, કેટલા કોઈ નહીં કર્યા હોય. કોઈ આવા સ્કાર્ફ ભેગા કર્યા તો કોમેન્ટ કરજો મળે. આ સ્ટોલ ભેગ્યું કર્યું હાલ્યો. આ જોવો તા ખરી, આ કોટનનું છે. કાં ડ્રેસ પહેરતા હોય તો તા વાંધો નહીં, આ કે જીવી તીવી આપણી નાખેલી. આ કોટનનું જોતા સ્ટોલું છે બધું. લે આ જોવો, ખજાનો છે, માથે બાંધવાના સ્કાર્ફ ને બધું છે. ભોયરું હાંસવે હાંસવે ને થાકે ગા. કબાટ આખો એક બદલાવાનો રીહે, એક હજે એક મોટો બધો ભગત. આ હોમાય કઈ ભોયરા એવું નથી લેવા હો કઈ. આપણે આ પોલકા હિવરાવેલી આજ એક ફેરે હિવરાવેલા એટલે વાત થઈ પૂરી. પછી તો કેટલો ને કેટલો ટાઈમ આવી છે. જો આ બધા હજે તો સ્કાર્ફ ત્યાં બાંધવાના માથે બારણે પડ્યા, કઈ તાણ થોડી છે. જ્યાં જી ગમે ને એ લેલા, જી ગમે એ લેલા, એવું કઈ લેવું નથી, એવા બધા વાપરી નાખવા. તો આવું છે બધું. જો મારું ખાતું જાવું છે. આ છે દુબઈનો રૂમાલ છે, મારી બીનની દુબઈ ગાતા ને કે લઈ વાતા. જો આ આ દુબઈનો છે બ્રાસા ઉપર, કેવો મસ્ત છે. આ તો મને ગમે. આ તો ઠીક કોટનના છે બધા. આ છે બ્રાસો, બહુ મસ્ત છે આ તા. સારું તો હાલો ને આ નાખે દાણી કાંતી હીવે દીએ ઘરમાં પહેરવા તો આવી ગયા. ઓલા તો સિલ્કના છે એટલે એ તો હાડીયું પહેર્યું તાર જ આવી ગયા, બાકી લાગઠમાં છે ને આ પોસા પોસા હારા લાગે. તો આ પાછા મૂકે દાના, આ બધા હીવરાવા કાઢેલા, આ બધા હીવરાવેલા. આને હીવરાવું વળી પાછું. ફાલું ખિસકાતી હતી કે મમ્મી એટલું કામ ભેગું કર્યું તીતા, પણ તો કામ કરવું ગમે એ લે લઈએ, ગમે એ લે લે. આ શિયાર છે ને એ નાખી દઈએ છે ની સો નાખ્યા ને શિયાર નાખ દે એટલે દહ થઈ જાય, રાઉન્ડ ફિગર ભગત. ચાલો તો આપણે આ નાખી આવીએ. હાલો આ પાહે જ રે, સામે જ છે દરજી, નવરીના જ ન થાય મુંદર કા ભાવમાં થાય. એ ભગવાન આમાંથી આ હીવરાવેલા. હવારનું ઝરમરિયું ઝરમરિયું ચાલુ થઈ ગયું વરસાદનું. માણાની નેદવાના હાથીઓ બધા થૈરા રહે, કારણ કે જે વરાય પાને તો વરે વરસાદ ચાલુ થઈ ગયો હવારનો. આમ તો રાતનો ઝીણો ઝીણો આવે, અટાણે પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો. ને આપણી ગાતા ગામમાં, કારણ કે ગામમાં જરૂરી જ છે, કારણ કે હાથમું આવે એટલે હાડિયું તો તમને મેં બતાવ્યું ને, એનો એક ઢગલો પડ્યો, એમાં દહ હાથ પોલકા નહોતા એટલે આપણે બ્લાઉઝ લેવા ગાતા ગામમાં, તો બ્લાઉઝ લેવે દરજી નાખી દીધા ને હજે એક રેગું ભૂલથી. આમાં કંઈ જડતા ને તો એટલું હાડિયું છે ને કે કંઈ કલ્પના જ ન કરો, એટલું હાડિયું હે એટલે હાડિયું ભૂલાઈ ગયું. એટલે જો પાછું અટાણે પાછી આગળી ગઈ હતી નથી, ભૂલાઈ ગયું હતું, જો હું પોલકું લઈ આવી ને રસોઈનો પણ આપણી ટાઈમ થઈ ગયો. તો જો આ ગવારનું બટેટાનું શાક નાખવાનું છે ને જો પોલકું એ ખાણીનું ભૂલાઈ ગયું હતું, જો આ લેવી બીજા તામાં સીવડાવા નાખેવી તો ખબર ન પડી કે આમાં એક પોલકું કી ઘટે હે. પછી જો આ પોલકું આપણી લેવા, જો મણી સાદા સિમ્પલ ગમે, કારણ કે છે ને મણી ઓલો અસ્તરવાળા બહુ ને જ ગમતા, મણી અસ્તરવાળાનો કંટાળો આવે એટલે બધા એમ સાદા બ્લાઉઝ સીવડાવ્યા. ને બીજા છે એ અસ્તરવાળા છે પેલાની હાડીઓના, આપણે અટાણી નવ્યું હાડીઓના બધા સાદા પોલકા હીવરાવ્યા, કારણ કે સાદા પોલકાની પહેરવાની બહુ મજા આવે એ સારું. એટલે હાડીઓ એટલું છે ને કે કોઈ વાત નહીં, એટલે આપણી હાડીઓના પોલકા બધાયના હીવરાવે લીધેલ હે. પણ હમણાં જે દસ બાર નવ્યું લીધ્યું ને આપણી, તમને જો ને વિડીયામાં બતાવ્યું હતું, એ હાડીઓના પોલકા બધાય હીવરાવા નાખી દીધા ને આ એક નૂતું નાખ્યું, એ આ નાખેવું. જો આ કલર કેટલો મસ્ત છે, બીટ કલર છે, તો આપણે આ પણ નાખવાનું છે અને ગવાર બટેટાનું નાખવું, શાક ને કોબીનો કરવો સંભારો. તો આપણી જઈએ રસોડામાં.
હાલો તો આપણી એ સંભારો વઘાર લઈએ ને શાક પણ બનાવી લઈએ.
હવે
તેલ થઈ ગયું બહુ, આમાંય તેલ આવે ગયું. એટલે આ છે સંભારામાં મીઠું. એટલે સુમાહામાં તો જેવું હોય એવું ભાવે સારું. એમાં હિંગ છે, રાઈ નાખી દીધી ને આ સંભારો એકદમ આકડી થઈ જાય રસોઈ. રસોઈ કરતા કામ વાર લાગે. ચાલો તો હવે આ શાકનું તેલ પર થેગું આપણું, તો આપણે એમાંય પણ બે હારી કરતા જાય. આજ થેગું મોડું, એટલે આ તેલ આવે ગયું. તો આ રાઈ નાખીને આ નાખ્યું જીરું, આ આપણી હિંગ. આપણે આજ બનાવવાનો છે કોરો ગુવાર, છૂટું શાક બનાવવાનું છે, રસાવાળું નહીં, કારણ કે ત્રણ જણાની તો પછી રસાવાળું કરીએ ને એટલે બહુ ઝાઝું થઈ જાય, એટલે કોઈ ખાય ન. એટલે આપણી છે ને ઝટઝટ હું સંભારો કરેલા એક ઠેકાણે ને એક ઠેકાણે નાખેલા શાક. શાક નાખે ને પછી આપણે બાંધેલી એ લોટ, આ મીઠું, આ હળદર, આ ધાણા જીરું ને આપણું આ લસણ છે એ ખાંડે નાખી દઈએ ને લોટ બાંધેલી. આ આપણો છે લોટ. અમારે હારું બાજરાના રોટલા બનાવવાની છે, જવાય બાજરાના, કારણ કે મણીતા અટાણે છે ને ગુવારના શાક જવાર બાજરાના રોટલા ભાવે. તો આપણી રોટલીનો લોટ બાંધી લઈએ તો અમે રોટલીમાં મીઠું નાખીએ, કારણ કે મીઠા વગરની રોટલી અમને ન ભાવે. ભાતમાંય મીઠું ને રોટલીમાં પણ મીઠું. તો આપણે જો આ લોટ બાંધી લઈએ ને આમાં નાખી દઈએ તેલનું મૂળ રોટલીમાં. એટલે કારણ કે મહેમાન તો ચાલુ જ હોય, એટલે મહેમાન ભેગો ઉતારી લેવાય, મહેમાન આપણા જેવા જ છે, એટલે એવું છે બધું. ને એ જો આપણે લોટ બાંધેલી, ભોલાભાઈની રોટલી બનાવવાની છે, અમારા બનાવવા રોટલા. ને શાક જો માંડ્યું સડવા, આગળ બે સીટી કરીએ એટલે ગુવાર બટેટાનું શાક આપણે અડધી કલાકમાં જમવા બેસે જાય, મોડું થયું હોય તોય, કારણ કે ઝપટ ઝપટ રસોઈ બનાવેલા. એટલે આપણી ઝટ ઝટપટ શાક નાખી દીધું, ગેસ કરી દઈએ, ત્રણે ત્રણ ચાલુ કરી દઈએ, એટલે ત્રણેય ઉપી રસોઈ થાય અડધી કલાક જ, ગમે એટલા હોય નહીં. તો આપણે જો આપણી આમાં લસણ ખાંડી નાખી દઈએ ને કોરું ગુવારનું શાક ને સંભારો, આકડી બેહે જાય જમવા રોટલી કરેલી.